એજેએસ હાઈસ્કૂલ મોટી ભુજપુર મધ્યે વતનની વાટે જઈ રહેલ અનુદાનિત માધ્યમિક સંવર્ગોનો શિક્ષક માટે વિદાય સહ શુભેચ્છા સત્કાર સમારોહ યોજવામાં આવેલ હતો, જેમાં વર્ષો સુધી કચ્છને પોતાની કર્મભૂમિ બનાવી સેવારત શિક્ષક શ્રી નિલેશકુમાર ડી વાઘેલા, શ્રીમતી ઇન્દિરાબેન રાઠોડ, શ્રીમતી હેતલબેન જલાવાડિયા અને શ્રી લલિતભાઈ પટેલનો ભવ્ય શુભેચ્છા સમારંભ શાળાના સભાખંડ મધ્યે સંતો, શિક્ષણવિદો, સાહિત્યકારો, શૈક્ષિક મહાસંઘના હોદ્દેદારો તેમજ ગ્રામજનોની ઉપસ્થિતિમાં યોજવામાં આવેલ હતો. આ પ્રસંગે કાર્યક્રમના અધ્યક્ષ તરીકે શ્રી યતિ મોતીસાગરજી અને અતિથિ વિશેષ અને મુખ્ય વક્તા તરીકે શ્રી ડોક્ટર જયંતિભાઈ જોશી ઉર્ફે શબાબ પધારેલ હતા. આ સમારોહમાં જિલ્લા પંચાયત પૂર્વ કારોબારી ચેરમેન અને હાલ સભ્ય શ્રી મહેન્દ્રભાઈ ગઢવી, ગામના સરપંચ લક્ષ્મીબેન નંજાર, કવિ અને સાહિત્યકાર આશાનંદભાઈ ગઢવી, ગામના દાતા શ્રી કિરીટભાઈ સોની, નાયબ મામલતદાર વિશ્રામભાઈ શાખરા તેમજ શૈક્ષિક મહાસંઘ કચ્છ સરકારી સંવર્ગ અધ્યક્ષ શ્રી નયનભાઈ વાંઝા, માધ્યમિક ગ્રાન્ટેડ સંવર્ગના અધ્યક્ષ શ્રી અલ્પેશભાઈ જાની, મહિલા ઉપાધ્યક્ષ શ્રીમતી નિધિબેન રાજકોર અને સરકારી ઉચ્ચતર માધ્યમિક વિભાગના ઉપાધ્યક્ષ શ્રી પુંશીભાઈ ગઢવીની વિશેષ ઉપસ્થિતિ રહેલ હતી. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદનાથી કરવામાં આવેલ હતી. ત્યારબાદ શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી કિશોરભાઈ સોલંકીએ આવેલ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરેલ હતું. આ પ્રસંગે ગામના અનેક સામાજિક અગ્રણીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે આદર્શ શૈક્ષિકોનો સન્માનિત કરેલ હતા.